સામેત્રી જવાહર નવોદય વિદ્યાલય ખાતે ક્લસ્ટર લેવલ સાયન્સ એક્ઝિબિશન રાષ્ટ્રીય બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય સામેત્રી ખાતે ક્લસ્ટર લેવલ સાયન્સ એક્ઝિબિશન રાષ્ટ્રીય બાલ વૈજ્ઞાનિક પ્રદર્શનીનું 2 દિવસ માટે યોજવામાં આવ્યો. ગાંધીનગર ક્લસ્ટરમાં આવતી કુલ ગુજરાતના 19 જિલ્લાની જવાહર નવોદય વિદ્યાલયના પ્રતિસ્પર્ધી વિદ્યાર્થીઓએ ભાગ લીધો, જેમાં કુલ 108 વિદ્યાર્થીઓએ પોતાની સહભાગિતા નોંધાવી અને વિવિધ સાયન્સને લગતા પ્રોજેક્ટ્સ રજૂ કર્યા. Trigonometric path, earthquake security, semaphore, railway signal, seismograph, free surface cleaning bot વગેરે વિષય પર આવા વિવિધ પ્રકારના પ્રોજેક્ટ બનાવી તેનું પ્રદર્શન કરવામાં આવ્યું. મિલેટ મોટું ધાન્ય વિશે પણ પ્રદર્શન રાખવામાં આવ્યું, જેમાં ઘઉં, ચોખાની સરખામણીમાં બાજરા, રાગી, જુવાર અને મકાઈમાં વધારે પોષણ મળે છે તે અંગે પણ વિદ્યાલયના નર્સરી સુનીતાબેન દ્વારા બહારથી પધારેલ વિદ્યાર્થીઓને અનાજ વિશે માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં વિજ્ઞાન ક્ષેત્રે જોડાયેલ અનેક મહાનુભાવોએ ભાગ લીધો, જેમાં ડોક્ટર મેઘલ દેસાઈ, ડોક્ટર જયશ્રી દેસાઈ, કોલેજના પ્રોફેસર શ્રી ડોક્ટર દિલીપ વસાવા, સેન્ટ ઝેવિયર્સ કોલેજ અમદાવાદના રસાયણશાસ્ત્રના વ્યાખ્યાતા ડોક્ટર ચેતન જરીવાલા, શ્રી ધર્મેશભાઈ પુરોહિત, ઇન્સ્ટિટ્યૂટ ઓફ પ્લાઝમાના વરિષ્ઠ વૈજ્ઞાનિકો પધારેલ હતા. વિદ્યાલયના વરિષ્ઠ શિક્ષિકા શ્રી રીચાબેન તિવારી, સાયન્સ વિષયના શ્રી મહેશ ત્રિપાઠી, જયેશ પટેલ, શ્રીમતી અંશુ સિંઘલ સાયન્સ વિષયમાં વિદ્યાર્થીઓને ઉત્તમ માર્ગદર્શન આપી વિવિધ પ્રકારના પ્રોજેક્ટ બનાવવામાં મદદ કરી હતી તથા વિદ્યાલયના શિક્ષક શ્રી મનુભાઈ પરમાર, અલ્પેશ પરમાર, મુકેશ ગઢવી, એચકે ગાવિત તથા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ પંકજભાઈ ગોસાઈ, સુનિલ હળવદિયા તથા વિદ્યાલયના અન્ય શિક્ષક મિત્રોએ આ કાર્યક્રમને સફળ બનાવવા સક્રિય રૂપે ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.